મોવા શહેરના જનતા પ્લોટ વિસ્તારમાં બે જૂથ વચ્ચે અથડામણ થતાં તંગદિલીનો માહોલ સર્જાયો મોવા શહેરના જનતા પ્લોટ વિસ્તારમાં બે જૂથો વચ્ચે અથડામણ સર્જાતા તંગદિલનો માહોલ ઊભો થયો હતો અથડામણ દરમિયાન કેટલાક લોકો ઘાયલ થયા હોવાનું જાણવા મળ્યું હતું ઘાયલ લોકોને તાત્કાલિક સારો અર્થે હનુમત હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા પરિસ્થિતિ કાબૂમાં લેવા માટે પીઆઈ કે એસ પટેલ પોલીસ કાપલા સાથે જનતા પ્લોટ તેમજ હનુમત હોસ્પિટલ દોડી ગયા હતા સાથોસાથ ગંભીર રીતે ઘવાયેલા એક મહિલાને વધુ સારો અર્થે ભાવનગરની રિફેર કરવામાં આવ્યા હતા

Gracias.